ક્યારેય ક્ષય નહીં થાય એવી તિથિ એટલે અક્ષય તૃતીયા, જેને આપણે અખાત્રીજ પણ કહીએ છીએ. વૈદિક પરંપરાઓમાં અક્ષય તૃતીયાનું અનેરું મહત્વ છે. એવું કહેવાય છે કે ખુદ ભગવાન કૃષ્ણએ મહારાજા યુધિષ્ઠિરને અખાત્રીજ પર્વ પર આધ્યાત્મિક કર્મનો મહિમા વર્ણવ્યો હતો. આવો આપણે પણ જાણીએ અક્ષય તૃતીયાનું મહત્વ ડોક્ટર વિવેક કુમાર ભટ્ટ પાસેથી.
વૈશાખ માસની શુક્લ પક્ષની તૃતીયા એટલે ત્રીજ ખૂબ પવિત્ર દિવસ મનાય છે. આનું નામ અક્ષય તૃતીયા એટલે પડ્યું છે કે આ દિવસે કરેલું કોઈ બી દાન, પુણ્ય કે કાર્ય શુભ જ હોય છે. એના જે ફલ મળે છે, એના જે પુણ્ય મળે છે એ નિરંતર તમારા સાથે બનાવી રહે છે, એનું ક્યારેય ક્ષય થતું નથી. એટલે આનું નામ અક્ષય નામ રાખવામાં આવ્યું છે, અક્ષય તૃતીયા, અક્ષય ત્રીજ કે અખાત્રીજના નામે બી આપણે ગુજરાતીમાં ઓળખાય છે. હવે અક્ષય તૃતીયા કેમ પવિત્ર દિવસ છે? તો આ દિવસે જ્યોતિષના હિસાબે સૂર્ય અને ચંદ્ર આપણા ઉચ્ચ સ્થિતિમાં રહે છે, એટલે બધા જ જાતકો માટે આ એક સિદ્ધ મુહૂર્ત રહે છે. ફક્ત મનુષ્યો માટે નહીં, પણ દેવતાઓ બી આ જ મુહૂર્તને માને છે. માં ગંગા જે પાપનાશીની કહેવાય છે, બધાનું કલ્યાણ કરે છે એવું મનાય છે, એ માં ગંગાનું અવતરણ પૃથ્વી ઉપર અક્ષય તૃતીયાના દિવસે જ થયું છે. આપણા ચારો ધામ બદ્રીનાથ, કેદારનાથ, ગંગોત્રી અને યમુનોત્રી, આના પટ અક્ષય તૃતીયાના દિવસે જ પૂજાપાઠ કરીને ખોલવામાં આવે છે. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર એટલે ભગવાન પરશુરામની જન્મ જયંતિ બી અક્ષય તૃતીયા જ છે. આપણા વૃંદાવનના બાકે બિહારીજીની મૂર્તિના ચરણ સ્પર્શ અને ચરણ દર્શન અક્ષય તૃતીયાના દિવસે એક જ દિવસે આખા વર્ષમાં ઉપલબ્ધ હોય છે. એટલું જ નહીં, અક્ષય તૃતીયાના દિવસે તમે જે પણ કાર્ય કરો છો, જે પણ દાન કરો છો, જે પણ ધાર્મિક કાર્ય કરો છો, જે પણ જપ કરો છો, તપ કરો છો, ઉપવાસ કરો છો, આનો જે ફલ હોય છે એ યુગો યુગાંતર સાથે તમારી સાથે રહે છે, એનું ક્યારેય ક્ષય થતું નથી. એટલે જ આ દિવસે લોકોને વધામાં વધુ દાન પુણ્ય કરવું જોઈએ, જપ કરવા જોઈએ, સારા કાર્ય કરવા જોઈએ. અને એના સાથે સાથે આ બી વાત જરૂરી છે કે આ દિવસે તમે કોઈ ખોટા કામ ના કરો, કોઈ જુઠ્ઠું ના બોલો, કોઈ ઈર્ષ્યા, દ્વેષ, ક્રોધ ના કરો, કોઈ બી પ્રકારની લાલચ લાલસા ના કરો, કોઈનું ખોટું ના કરો, કોઈને દુઃખ પહોંચે એવું કાર્ય ના કરો, વરના આનો જે તમારો પાપ આવે છે એ પાપનું બી ક્યારેય ક્ષય થતું નથી.
એટલે આ દિવસે ખૂબ પવિત્રતા સાથે કોઈ માંસ મદિરા કઈ પ્રકારના વ્યાભિચારથી દૂર રહીને માત્ર ભગવાનનું નામ લેવું જોઈએ, અથવા તો તમારે જે શુભ કાર્ય કરવાના છે એ શુભ કાર્યની શરૂઆત આ દિવસે કરવા કરવી જોઈએ. સર્વાર્થ સિદ્ધ મુહૂર્ત કહેવાય છે. આ દિવસે કોઈ બી પ્રકારના તમારે ગ્રહ, નક્ષત્ર, યોગ, મુહૂર્ત, ચોઘડિયા જોવાની કોઈ જરૂરત નથી. કોઈ સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી અક્ષય તૃતીયા હોય એ દિવસે આખો દિવસ શુભ મુહૂર્ત હોય છે. ભગવાન ગણેશે મહાભારતની જે રચના કરી હતી એ દિવસ બી અક્ષય તૃતીયા હતો. જ્યારે બ્રહ્માજી પાસે વેદવ્યાસજી ગયા કે હે બ્રહ્મદેવ, મહાભારત ને હવે રચના કરવાનો સમય આવી ગયો છે, ત્યારે આ દેવલોકમાં એવું કોણ વ્યક્તિ છે, એવું કોણ છે જે આને સારા અક્ષરોમાં ત્રુટિ વગર લખી શકે? ત્યારે બ્રહ્મદેવે કીધું કે માત્ર ગણેશ સિવાય આ કાર્ય કોઈ ના કરી શકે. પણ જ્યારે ભગવાન ગણેશ પાસે વેદવ્યાસજી ગયા ત્યારે ભગવાન ગણેશે એક શરત રાખી કે હે વેદવ્યાસ ઋષિ, હું મહાભારત તો લખીશ, પણ તમારે નિરંતર બોલવું પડશે. જો તમે ક્યાં રોકાઈ ગયા કે ક્યાં અટકી ગયા તો હું મહાભારત ત્યાં જ લખવાનું રોકી દઈશ. ત્યારે વેદવ્યાસજીએ બી એક શરત મૂકી કે હે ગણેશ, તમે જે બી લખશો એ સમજીને પછી લખજો, તો આ મારી શરત છે. એટલે ગણેશજીએ કીધું કે ઠીક છે, તમે નિરંતર બોલતા જાઓ અને હું તમે જે બોલો એ હું સમજીને જ લખીશ. વેદવ્યાસજી જાણતા હતા કે ભગવાન ગણેશ તો બુદ્ધિમાં શ્રેષ્ઠ છે, પ્રથમ પૂજ્ય છે. એમને દ્વારા જે પણ શ્રવણ થયું એનું શુદ્ધિકરણ અને સમજ સાથે જ એ લખશે. અને એ રીતે અક્ષય તૃતીયાના દિવસે ભગવાન ગણેશે મહાભારત લખવાની શરૂઆત કરી. આ કથામાં એક રોચક મોડ આવે છે. ભગવાન ગણેશનું એક બીજું નામ છે એકદંત. એક કથા એવી બી છે કે જ્યારે ભગવાન ગણેશ મહાભારત લખતા હતા ત્યારે વારે ઘડી એમની કલમ તૂટી જતી હતી અને વેદવ્યાસજી નિરંતર બોલવા બોલતા હતા મહાભારતની કથા, કારણ કે બધા પાત્રો એ જાણતા હતા, એમને આખી મહાભારત નજરે જોઈ હતી. એટલે ભગવાન ગણેશે કોઈ વિઘ્ન ના આવે એના માટે આપણો એક દાંત તોડી અને એને કલમ બનાવી દીધો હતો. આગળ વધીએ તો આપણી ગૌ માતા, બધા જ પૂજીએ છીએ આપણે ગૌ માતાને સનાતન ધર્મમાં. ગૌ માતાની માતા છે કામધેનુ માતા, જેને સુરભી માતાના તરીકેથી ઓળખાય છે. એમનું બી પૃથ્વી ઉપર પ્રાગટ્ય અક્ષય તૃતીયાના દિવસે જ થયું છે.
કેટલો પાવન દિવસ છે. ગૌ માતાના માતા, કામધેનુ માતા, જેમને પાસે કોઈ બી પ્રકારની ચેષ્ટા કરાય, જેમને પાસે કોઈ બી પ્રેમથી નિસ્વાર્થ ભાવથી માંગ કરાય તો એ માંગ હંમેશા પૂરી થતી હોય છે. આ દિવસનો મહત્વ જે છે કે નિસ્વાર્થ ભાવથી તમે કોઈ બી વસ્તુ માંગી હોય તો ઈશ્વર ચોક્કસ પૂરું કરે છે. નિસ્વાર્થ ભાવથી ને સારી નીતિ ને નિયતિથી તમે જો કોઈ કાર્યની શરૂઆત કરો છો તો ભગવાન એને પૂરું પાડે છે. આ દિવસ કેટલો શુભ દિવસ હશે કે એક ગરીબ બ્રાહ્મણ એટલે સુદામા અને દ્વારિકાધીશ એટલે રાજા ધીરાજ ભગવાન કૃષ્ણ, બેની અતૂટ મિત્રતા હતી. અને આ જ દિવસે સુદામા આપણી પોટલીમાં સુખો ચેવડો લઈને ભગવાન કૃષ્ણને મળવા ગયા હતા. અને ભગવાન કૃષ્ણને જ્યારે આ વાત ખબર પડે છે ત્યારે આપણું સિંહાસન રાજપાટ છોડીને દોડીને આવી જાય છે અને બહાર આવીને ભગવાન કૃષ્ણના અંગત મિત્ર એટલે એમના ખાસ મિત્ર એવા સુદામાના ગળે લગાવે છે, આપણા સિંહાસન ઉપર બેસાડે છે, એમના પગ ધોવે છે, એમના ચરણનું પાન કરે છે અને પછી એમને ખૂબ લાડ લડાવે છે. તો એ દિવસ અક્ષય તૃતીયા હતો. એટલું જ નહીં, જૈન ધર્મમાં બી અક્ષય તૃતીયાનું ખૂબ માન છે. એક તીર્થંકર થયા ઋષભદેવજી. ઋષભદેવજીએ જ્યારે એક વર્ષ સુધી કઠોર તપસ્યા કરી, જપ કર્યા, તપ કર્યા, ઉપવાસ રાખ્યા અને જે પારણા કરવાના હતા એ અક્ષય તૃતીયાના દિવસે આપણે શેરડીનો રસ પીને એમને પારણા કર્યા હતા. એટલે આ દિવસે શેરડીનો રસ પીવાનો બી એક માન્યતા છે. આ દિવસને યુગાતીત દિવસ બી કહેવાય છે, એટલે કે અક્ષય તૃતીયાના દિવસે જ બધા જ યુગોનો પ્રારંભ થયો હતો. કલયુગ, સતયુગ, દ્વાપર યુગ અને ત્રેતાયુગ, આ બધા જ યુગોનો પ્રારંભ અક્ષય તૃતીયાના દિવસે જ થયો છે. એના સાથે સાથે જો આપણે વાત કરીએ તો ભગવાન સૂર્યનારાયણે મહારાજ યુધિષ્ઠિરને એક અક્ષય પાત્ર આપ્યું હતું. એ આ જ દિવસ હતો. અક્ષય તૃતીયાના દિવસે જ અક્ષય પાત્ર આપ્યું હતું. એમાં સૂર્યનારાયણ ભગવાને કીધું હતું કે મહારાજ યુધિષ્ઠિર, જ્યાર સુધી આ અક્ષય પાત્રમાંથી દ્રૌપદી માતા ના જમી લે ત્યાર સુધી કરોડો લોકો બી જમશે તો આ અક્ષય પાત્રમાંથી ક્યારે બી અન્ન ખૂટવાનું નથી. અક્ષય તૃતીયાના દિવસે સોનું ખરીદાય, ધન ખરીદાય અને બધા શુભ કાર્યો થતા હોય છે. આ દિવસે માતા લક્ષ્મીની અને કુબેરજીની બી પૂજા કરાતી હોય છે. તુલસીને સવાર સાંજ દીપક કરવાનો હોય છે અને ઘરને આગળ બી દરવાજો ખુલ્લો મૂકી અને ત્યાં દીપક લગાવવાની પ્રથા છે.
હવે કેમ છે એને પાછળનું કારણ બતાવું. ભગવાન કુબેરને દેવતાઓની જેટલી બી ધન સંપત્તિ હતી એના ખજાનચીના રૂપમાં સ્થાપિત કરવામાં આવ્યા હતા. એ દિવસ અક્ષય તૃતીયા જ હતો. એટલે ભગવાન બધા દેવી દેવતાઓની જે બી સંપત્તિ છે એના ખજાનચી, એના રક્ષક, એના હિસાબ કિતાબ બધા જ ભગવાન કુબેર પાસે રહે છે. અને એ અક્ષય તૃતીયાનો જ દિવસ હતો જે દિવસે ભગવાન કુબેરને દેવતાઓને ધન સંપત્તિ જે બી છે એના રક્ષક રૂપે, એમના ખજાનચી રૂપે એમનો હિસાબ કિતાબ રાખવાનો કાર્યભાર એમને સોંપવામાં આવ્યો હતો. તો અક્ષય તૃતીયા ખૂબ સારો દિવસ, સિદ્ધ મુહૂર્ત. આ દિવસે જે કરો એનો ક્ષય ક્યારે થતું નથી. હવે પાપ કરો તો એનું બી ક્ષય નહીં થાય અને પુણ્ય કરો તો એનું બી ક્ષય નહીં થાય. આ તમારા ઉપર ડિપેન્ડ કરે છે કે એ દિવસે તમે શું કરો છો. અક્ષય તૃતીયાને આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા.